અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મલાસામાં આર્થિક સંકડામણના કારણે એક આધેડે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આપઘાત પહેલા આધેડે વિડીયો અને સુસાઇડ નોટથી સમગ્ર બાબતની જાણ કરેલી છે. કોઈ પણ માણસ પોતે વેપાર માટે કે અન્ય કોઈ વ્યવસાય માટે નાણાંનું રોકાણ કરતા હોય છે, પરંતુ જો વેપારમાં નિષ્ફળતા મળે અથવા કોઈ વ્યક્તિ દગો કરે ત્યારે આર્થિક તંગી વર્તાતા જીવનનું અંતિમ પગલું ભરવાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાંથી સામે આવ્યો છે. ભિલોડા તાલુકાના મલાસાના વતની મલાસા ઠાકોર અને જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખના ભાઈ વિજયસિંહ ચૌહાણ, જે તાલુકામાં રિયલ એસ્ટેટ અને અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા હતા, તેઓએ તાજેતરમાં તાલુકા ખાતે છ દુકાનવાળું એક કોમ્પ્લેક્સ બનાવ્યું હતું. છેલ્લા કેટલા સમયથી આ કોમ્પ્લેક્સની દુકાનો વેચાતી નહોતી. આથી તેઓએ પોતાની જ દુકાનમાં સ્વયં પર ફાયરિંગ કરી મોતને વાલું કર્યું હતું. તેમની સુસાઇડ not મુજબ કોઈપણ વ્યક્તિ તેમની દુકાન ખરીદવા આવે તો તેમના વિરોધીઓ ગ્રાહકોને પાછા કાઢતા હતા. આવા આક્ષેપ સાથે તેઓએ આત્મહત્યા કરતા અગાઉ પોતાના વિડીયોના નિવેદનમાં જણાવ્યું હતું. તેઓ સુસાઇડ નોટમાં પણ પોતાના સાથે કોણે કોણે દગો કર્યો અને તેમની મિલકત કોને આપવી આ બધો ઉલ્લેખ કર્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે મૃતકના ભાઈ દ્વારા પણ આર્થિક સંકળામણને લઈ આત્મહત્યા કરી હોવાનું જણાવાયું છે. જો કે સાચી હકીકત પોલીસ તપાસ બાદ બહાર આવે તેમ છે. તો આ સમગ્ર મામલે ભિલોડા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાથે જ મૃતદેહને પીએમ માટે ખસેડતા આધેડને બે ગોળી વાગી હોવાનું પોલીસે જણાવ્યું હતું.
મારા ભાઈ શ્રી વિજયસિંહનું આજ રોજ અકાળે દુઃખદ અવસાન થયેલ છે. મળતી માહિતી મુજબ એમની જ રિવોલ્વરથી એમના જોડે ત્રણ જણા હતા. કઈ રીતે બન્યું, શું થયું, પણ ફાયરિંગ થયું છે. આમાં એક કારણ એમનું એવું પણ જાણવા મળ્યું છે મને હાલ કે એમને છ દુકાનો ખરીદી અને એક ભાઈ પટેલના નામે કરેલી હતી, રેવાસના રાજુભાઈના નામે, અને એમને કોઈ ગદ્દારી કરતો અને મોટા પૈસા એમના ઉચાપત કરેલ. એમને આર્થિક સંકળામણ ભરવું જેવું તો કોઈ હતું જ નહીં અને સારી એવી મિલકતો ધરાવે છે, પરંતુ કયા સંજોગોમાં કઈ રીતે બન્યું એ પોલીસે તપાસનો વિષય છે. એ અત્યારે તબક્કે હું વધારે નહીં કહી શકું, પણ એમને કોઈ આર્થિક સંકળામણનું કારણ નહોતું. એમને પોતાની ત્રણ દીકરીઓ છે, બરાબર, વેલસેટ પરિવાર છે, અને આ મારા પરિવાર પર કુદરતે આ એક જે આઘાત મને આપ્યો છે, મા આશાપુરા મને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આપ સૌના આશીર્વાદથી એમનો પરિવાર અને મારા પાંચે ભાઈઓનો પરિવાર આ દુઃખમાંથી મજબૂત બને અને બહાર નીકળે, અને જે આ કૃત્ય કરનારાઓ પાછળ છે એમને કડકમાં કડક સજા મળે એ માટે હું સતત પ્રયત્નો કરી અને પોલીસની જોડે રહી હું પૂરો સહકાર આપી સત્ય બહાર લાવવા માટે પ્રયત્નશીલ છું.
સર.
આજે ભિલોડા પોલીસ સ્ટેશનના અ, મલાસા ગામના રહીશ વિજયસિંહ હિંમતસિંહ અ, ચૌહાણ, કે જેઓ પૂર્વ અ, જિલ્લા પંચાયતના પ્રમુખ લાલસિંહ બાપુના અ, સગા ભાઈ છે, એઓ અ, પોતાની અ, અ, માર્કેટની અંદર આવેલી દુકાનની અંદર પોતાની લાયસન્સવાળી ગનથી અ, આત્મહત્યા કરી અને મરણ ગયેલ છે. અને જેમાં પોલીસ તપાસ ચાલુ છે. પોલીસ તપાસમાં પ્રથમ દ્રષ્ટિએ અ, આર્થિક સંકળામણ હોવાનું જણાઈ આવેલ છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.